સદીઓ પિલાં સિંહોનું અસ્તિત્વ સમગ્ર ભારત માં હતું પરંતુ ધીમે ધીમે સિંહો ઘટવા લાગ્યા અને તેના અસ્તિત્વ પર જોખમ ઊભું થયું ત્યારે એશિયાટિક સિંહોનું એકમાત્ર રહેઠાણ બન્યું હતું સાસણ અને ધારી પરંતુ હવે સિંહો પોતાના ક્ષેત્ર પર આધીપત્ય જમાવી રહ્યા છે હવે માત્ર સાસણ જ નહીં પરંતુ જૂનાગઢ, અમરેલી અને ભાવનગરમાં પણ સિંહો મોટા પાયે રહેઠાણ બનાવી ચૂક્યા છે भावनगर में रहता सिंहों हम फरी जुनागढ़ के अमरेली तरफ नहीं आता चार सौ लाइन है और इनके एक एक मेन कोर पॉपुलेशन है जो गिर सेंचुरी नेशनल पार्क और इसके आजू बाजू के जो विस्तार है लेकिन अगर इसके साथ अगर आप देखें तो करीबन छः ऐसे पॉपुलेशन हैं जो सेटलिटिक पॉपुलेशन हैं जिसको मेटा पॉपुलेशन बोलते हैं और ये सफिसंटली डिस्टेंट है जैसे मैं आपको बताऊं कि कोस्टल में दो ऐसे पॉपुलेशन पाए जाते हैं गिरनार में एक पॉपुलेशन है एंड शत्रुंजी रिवर काठा महुआ जेसर पालीताना ये सारे एक पॉपुलेशंस हैं આલ ભાવનગરમાં સિંહોના વસવાટને ધ્યાન માં રાખી વન વિભાગે ભાવનકરને કન્ઝર્વેશન એરિયા ડીકલેર કરવાની પ્રપોઝલ પણ સરકારને મોકલી આપી છે તો આ સાથે જ સાસણની સાથે અમરેલી જિલ્લાના ધાલીના અંબાડીમાં પણ હવે સિંહો જોવા મળશે અંબાડીમાં ઇકો ટુરિઝમ સેન્ટર ખુલી રહ્યું છે તેમજ ધાલીના જશાધર નજીક આવેલા ચિખલ કુવામાં વાઇલ્ડ લાઇફ ટુરિઝમ બનાવવામાં આવ્યું છે जी हाँ मतलब आ, अभी शासन में एक टूरिस्ट आते हैं और यहाँ पे देखते हैं दूसरा देवलिया सफारी पार्क है लेकिन इसी प्रकार से अंबाडी इको टूरिज्म सेंटर खुल रही है जो धारी के 10 किलोमीटर के परिधि में है और दूसरा एक चिखल कुआ का जो एक जशाधर का एरिया है वहां पर एक वाइल्ड लाइफ टूरिज्म का ऑलरेडी मतलब ओपनिंग का हो गया है एंड तीसरा एक सोच में ऐसा है कि वेरी सुन जो है ये कहीं ना कहीं जो एक रानी गाला के आसपास का जो विस्तार है वहां पे भावनगर में एक टूरिज्म का सेंटर સેન્ટર શકે વાઇલ્ડ લાઇફ ટુરિઝમ હાલમાં જ સુપ્રીમ કોર્ટે સિંહોના અસ્તિત્વને ટકાવી રાખવા મધ્યપ્રદેશ ખસેડવા લીલી ઝંડી આપી દીધી છે પરંતુ સિંહો પોતાની રીતે જ નવા રહેઠાણ શોધી રહ્યા છે અને છેલ્લા 40 વર્ષોમાં સિંહોની વસ્તીમાં ઉત્તરોત્તર પ્રગતિ થઈ રહી છે ત્યારે સિંહોનું સ્થળાંતર કરવું જોખમરૂપ છે દિલીપ મોરી વીટીવી જુનાગઢ